રથયાત્રામાં અખાડાના હેરત અંગેજ દાવપેચ રજૂ કરવા અખાડિયનો દ્વારા છેલ્લા કેટલાય દિવસોથી સઘન પ્રેક્ટિસ કરવામાં આવી રહી છે. રથયાત્રાનું મુખ્ય આકર્ષણ એટલે અખાડિયનોના હેરત અંગેજ દાવપેચ. બજરંગ દળ દ્વારા સંચાલિત અખાડાના યુવાનો દ્વારા રથયાત્રા અન્વયે છેલ્લા કેટલાય દિવસોથી સઘન પ્રેક્ટિસ કરાઈ રહી છે.
જય શ્રી રામ. જય વીર બજરંગે. જય
ભારત માતા કી
જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય કરો વીર બજરંગે.
છત્રપતિ શિવાજી મહારાજ કી જય. ભારત માતા કી.
રથયાત્રાના રૂટ પર અખાડિયનો દ્વારા હેરત અંગેજ દાવપેચ રજૂ કરાશે. ભાઈઓની સાથે દુર્ગા વાહિનીની બહેનો દ્વારા પણ સઘન પ્રેક્ટિસ કરવામાં આવી રહી છે.
આમ ફરી જાઓ.
આવનારી ભગવાન જગન્નાથજીની ઓગણચાલીસમી રથયાત્રા જ્યારે ભાવનગર શહેરની અંદર નીકળવાની હોય ત્યારે બજરંગ દળના યુવાનો દ્વારા આ તડામાર તૈયારીઓ ચાલી રહી છે અને આ અખાડામાં અવનવા દાવ કરી અને લોકોનું આકર્ષણ કેમ વધુમાં વધુ થાય એના માટે અમે ખૂબ પ્રયત્ન કરી રહ્યા છે છેલ્લા પંદર દિવસથી.
વિશ્વ હિન્દુ પરિષદ દુર્ગા વાહિની બહેનો દ્વારા દર વર્ષે રથયાત્રામાં ભાગ લેવામાં આવે છે. તો આ વખતે બહેનો દ્વારા શનિવારથી અગાઉથી અખાડો શરૂ કરવામાં આવ્યો છે કે બહેનો નવા દાવ શીખે અને નવો નવા અખાડા રૂપે તેઓ સમાજમાં કંઈક નવું જાગૃત કરે. આજકાલની બહેનો જ્યારે રીલ્સ જોવામાં અને રીલ્સ બનાવવામાં મશગુલ હોય છે, ત્યારે આ સતત નાની બહેનો અહીંયા આવીને અખાડાના દાવ શીખે છે અને સમાજમાં પોતાની આગવી ઓળખ ઊભી કરે છે.